પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે ઇમ્પીરીયલ સાયન્સ સ્કૂલમાં જિલ્લા કક્ષાનો છોતેરમો વન મહોત્સવ એક પેડમાં કે નામ ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત ઉજવાયો હતો. કાર્યક્રમમાં વિધાનસભાના નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા ઉપસ્થિત રહ્યા હતા. તેમણે વૃક્ષારોપણના ફાયદા જણાવી લોકોને જન્મદિવસે એક કે બે વૃક્ષ વાવવાનો સંકલ્પ લેવડાવ્યો. ગયા વર્ષે સત્તર કરોડ અને આ વર્ષે દસ કરોડ પંચાવન લાખથી વધુ વૃક્ષો વાવવાના ઉલ્લેખ સાથે ગુજરાતને ગ્રીન અને ક્લીન બનાવવા માટે રાજ્ય સરકાર પ્રયત્નશીલ છે તેમ જણાવ્યું. વન મહોત્સવમાં લોકોની જનભાગીદારીને પ્રોત્સાહિત કરવામાં આવી હતી. વૃક્ષોથી વરસાદ, શુદ્ધ ઓક્સિજન, જમીનનું રક્ષણ અને ઔષધિઓ મળે છે તેવું જણાવ્યું. રાજકોટ જિલ્લા વહીવટીતંત્ર તથા સામાજિક વનીકરણ વિભાગ દ્વારા સફળ આયોજન કરવામાં આવ્યું. સૌને અપીલ કરવામાં આવી કે એક પેડમાં કે નામ હેઠળ ફરજિયાત એક વૃક્ષ વાવો અને પર્યાવરણ માટે યોગદાન આપો. પત્રકાર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી, ડીજી ન્યૂઝ, ધોરાજી.
ગુજરાત સરકારના સામાજિક વનીકરણ વિભાગ દ્વારા આજે રાજકોટ જિલ્લાનો જિલ્લા કક્ષાનો છોતેરમો વન મહોત્સવ એ ધોરાજી ખાતે ઇમ્પીરીયલ સાયન્સ સ્કૂલના પટાંગણમાં યોજવામાં આવ્યો. દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક પેડ મા કે નામના ભાગ સ્વરૂપે ગત વર્ષે ગુજરાત રાજ્યમાં સત્તર કરોડ વૃક્ષોનું વાવેતર થયું. આ વર્ષે પણ ગુજરાતની અંદર દસ કરોડ પંચાવન લાખ વૃક્ષોનું વાવેતર થઈ રહ્યું છે. સાથે સાથે રાજકોટ જિલ્લામાં એક પેડ મા કે નામ પર દસ લાખ કરતાં વધારે વૃક્ષો વવાવાના છે. સમગ્ર ગુજરાત એક ગ્રીન ગુજરાત બને, એક ક્લીન ગુજરાત બને એ માટે રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વવાળી સરકાર સમગ્ર રાજ્યમાં ઠેક ઠેકાણે ગ્રામ્ય સ્તર સુધી લોકોમાં જાગૃતિ લાવી અને વૃક્ષારોપણનું એક અદ્ભુત કામ કરાવી રહી છે. આજે જિલ્લા કક્ષાનો વન મહોત્સવ ઉજવાયો છે. હવે તાલુકા કક્ષાએ અને ત્યારબાદ લોકોની જનભાગીદારી થકી ગ્રામ્ય કક્ષાએ પણ આ વન મહોત્સવો થવાના છે. વૃક્ષ એ માનવીની સાથે જોડાયેલું એક અભિન્ન અંગ છે, જે પર્યાવરણને સંતુલિત કરવા માટે ખૂબ જ ઉપયોગી છે અને જ્યાં વૃક્ષ વધારે છે ત્યાં જ વરસાદ વધારે છે, ત્યાં જ ઓક્સિજન શુદ્ધ મળે છે. જમીનનું ધોવાણ પણ આ વૃક્ષોના કારણે અટકે છે. એટલે આપણને છાંયો આપે, આપણને દવાઓ બનાવવા માટેની અલગ અલગ પ્રકારની ઔષધિઓ પણ આ વૃક્ષમાંથી મળતી હોય છે. ત્યારે રાજકોટ જિલ્લાનું સમગ્ર વહીવટી તંત્ર અને સામાજિક વનીકરણ વિભાગ દ્વારા ખૂબ જહેમત ઉઠાવી અને આ જિલ્લા કક્ષાનો વન મહોત્સવ સારી રીતે સંપન્ન બનાવ્યો છે અને આજે અમારા સૌના વરદ હસ્તે અહીંથી વૃક્ષ રથનું પણ પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે. આ મીડિયાના માધ્યમથી આપ સૌને હું એક અપીલ કરું છું, આપ પણ એક પેડ મા કે નામ એક વૃક્ષ ફરજિયાત વાવો અને એક ધર્મનું ઉત્તમ કાર્ય કરો.